નમસ્કાર મિત્રો, THE VAVADમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. અત્યારે તળાજાની માર્કેટિંગ યાર્ડની ચૂંટણીઓને લઈ અને ઘણી બધી ચર્ચાઓ અને રાજકીય ગતિવિધિઓએ વેગ પકડ્યો છે. ત્યારે ઘણા ખેડૂત મતદારો જે છે એમના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવતો હોય છે કે ચૂંટણીઓ, સામાન્ય ચૂંટણી જે માર્કેટિંગ યાર્ડની છે એ નજીક આવી રહી છે, મતદાનનો સમય નજીક આવી રહ્યો છે, ત્યારે કયા કયા ઉમેદવારો કયા ચિહ્ન સાથે આ વખતે ચૂંટણીમાં મેદાનમાં ઉતર્યા છે એ માહિતી મેળવવા માટે ઘણા લોકો ચર્ચાઓ કરતા હોય છે. તો આજે અમે તમામ ઉમેદવારોનું લિસ્ટ, એ તમામ ઉમેદવારોના જે ચિહ્ન છે મતદાનના, એ તમામ માહિતીને લઈ અને અમે આવી ગયા છીએ આપની વચ્ચે માત્ર ને માત્ર THE VAVAD પર. મિત્રો, માર્કેટિંગ યાર્ડની ચૂંટણી એટલે કે ખેડૂતો અને જે સામાન્ય રીતે જે વેપારી વર્ગ હોય છે એ તમામની માટે ખૂબ જ મહત્ત્વની ચૂંટણી હોય છે. તળાજા માર્કેટિંગ યાર્ડ 2025ની જે સામાન્ય ચૂંટણીઓ અત્યારે આવી રહી છે તેમની વાત કરીએ તો અત્યાર સુધીમાં જે 4 વેપારી પેનલના ઉમેદવારો હતા એ તમામ ઉમેદવારો અત્યારે બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. એ સિવાયના લગભગ 29 જેટલા ઉમેદવારો અત્યારે મેદાનમાં ઉતરવાના છે. જે ચૂંટણીનું મતદાન આવનારી તારીખ એટલે કે 17/10/2025 અને શુક્રવારના દિવસે પાલીતાણા ચોકડી ખાતે આવેલું છે એ યાર્ડ ખાતે સવારે 9થી સાંજના 5 કલાક સુધી આ મતદાન કાર્ય ચાલવાનું છે. આપણે એ પણ જણાવી દઈએ કે ગઈ ટર્મમાં ભાજપ પ્રેરિત જે પેનલના ઉમેદવારો હતા એ બોડીનો વિજય થયો હતો અને ભીમજીભાઈ પંડ્યા જે હતા તે માર્કેટિંગ યાર્ડના પ્રમુખ તરીકે સેવારત હતા. ત્યારે આપણે એ પણ જણાવી દઈએ કે રાજકીય પંડિતો અને જે તળાજાના ખેડૂત આગેવાનો છે એમના મંતવ્ય મુજબ આ વર્ષે ક્ષત્રિય સમાજના આગેવાનો પણ પ્રમુખ બને એવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણે ત્યારબાદ વાત કરીએ જે મેં આગળ જણાવ્યું તેમ વેપારી પેનલના જે બિનહરીફ વિજેતા ઉમેદવારો છે એમના નામોની, તો એ બિનહરીફ વિજેતાઓમાં મધુભાઈ કાળાભાઈ ભાદરકા તે પણ વિજય પ્રાપ્ત કરે છે વેપારી પેનલમાંથી. એ સિવાય વીરભદ્રસિંહ ચેતનસિંહ વાળાનો પણ બિનહરીફ રીતે વિજય થાય છે. ત્યારબાદ સુધીરભાઈ નવનીતરાય જાની તેમનો પણ બિનહરીફ વિજેતા તરીકે વિજય થાય છે અને એ જ રીતે સવજીભાઈ બેચરભાઈ ગાંગાણી. તો મિત્રો, આ ચારેય જે ઉમેદવાર હતા વેપારી પેનલના ઉમેદવાર હતા, ભાજપ પ્રેરિત ઉમેદવારો હતા, તે તમામ ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે જે આવનારી ચૂંટણી છે એમાં જે 29 જેટલા ઉમેદવારો મેદાનમાં ઉતરવા જઈ રહ્યા છે, તો એ તમામ ઉમેદવારોના નામોની અને એમના નિશાનોની વાત કરીએ તો ક્રમ 1 પર છે ખીમાણી ભટુરભાઈ ખાટાભાઈ કે જેમનું નિશાન છે ચિત્તો. ક્રમ 2 પર છે ગોહિલ ઘનશ્યામસિંહ કનકસિંહ જેમનું નિશાન છે ખુરશી. ક્રમ 3 ઉપર છે ગોહિલ જોરસંગભાઈ નારણભાઈ કે જેમનું નિશાન છે પતંગ. ક્રમ 4 ઉપર છે ગોહિલ દિગ્વિજયસિંહ જીવુભા કે જેઓનું નિશાન છે વિમાન. ક્રમ 5 ઉપર છે ગોહિલ મજબૂતસિંહ હેમુભા જેનું નિશાન છે ટેલિફોન. ક્રમ નંબર 6 ઉપર છે ગોહિલ વિક્રમસિંહ ભીખુભા કે જેનું નિશાન છે નગારું. ક્રમ 7 ઉપર છે ગોહિલ વિક્રમસિંહ વજુભા જેનું નિશાન છે સસલું.
ક્રમ નંબર 8 ઉપર છે જાની જયંતિલાલ દલપતભાઈ કે જેમનું નિશાન છે સિંહ. ક્રમ નંબર 9 ઉપર છે જેઠવા પરબતભાઈ ઓધાભાઈ કે જેનું નિશાન છે જીપ. ક્રમ નંબર 10 ઉપર છે ધાંધલિયા જિજ્ઞેશભાઈ વસનભાઈ કે જેનું નિશાન છે બળદગાડું. ક્રમ નંબર 11ની વાત કરીએ તો તેમાં છે ધાંધલિયા ભાઈશંકરભાઈ ગણેશભાઈ કે જેમનું નિશાન છે જીરાફ. ક્રમ નંબર 12 ઉપર છે પંડ્યા કુરજીભાઈ નંદલાલભાઈ કે જેનું નિશાન છે ટ્રેક્ટર. ક્રમ નંબર 13 ઉપર છે પરમાર હનુભાઈ જેસંગભાઈ કે જેનું નિશાન છે ગાય. ક્રમ નંબર 14 ઉપર છે બાથાણી પોપટભાઈ કરશનભાઈ કે જેઓ બકરીના નિશાન પર લડવાના છે. ક્રમ નંબર 15 ઉપર છે બારૈયા જયસુખભાઈ વનમાળીભાઈ કે જેમનું નિશાન છે ઉગતો સૂર્ય. ક્રમ નંબર 16 ઉપર છે બાંભણિયા ઓધાભાઈ બધુભાઈ કે જેનું નિશાન છે શિંગડાવાળું હરણ. ક્રમ નંબર 17 પર છે ભટ્ટ મહેશભાઈ રમણીકભાઈ કે જેનું નિશાન છે જેસીબી. ક્રમ નંબર 18 પર છે ભાદરકા નથુભાઈ ધીંગાભાઈ કે જેનું નિશાન છે છત્રી. ક્રમ નંબર 19 પર છે ભાદરકા મસરીભાઈ રામભાઈ કે જેનું નિશાન છે ઘોડો. ક્રમ નંબર 20 ઉપર છે ભૂત મનોજભાઈ ભાણજીભાઈ કે જેનું નિશાન છે પંખો. ક્રમ નંબર 21 પર છે મકવાણા ખોડાભાઈ રવજીભાઈ કે જેનું નિશાન છે ત્રાજવું. ક્રમ નંબર 22 પર છે મકવાણા સુખાભાઈ ભૂરાભાઈ કે જેનું નિશાન છે બળદ. ક્રમ નંબર 23 પર છે માયડા પ્રવીણભાઈ ધીરુભાઈ કે જેનું નિશાન છે બસ. ક્રમ નંબર 24 પર છે મોરી જયસિંહભાઈ લખમણભાઈ કે જેનું નિશાન છે રેલવેનું એન્જિન. ક્રમ નંબર 25 પર છે વળિયા છગનભાઈ મોનજીભાઈ કે જેનું નિશાન છે સ્કૂટર. ક્રમ નંબર 26 ઉપર છે સરવૈયા અશોકસિંહ પ્રદ્યુમનસિંહ જેનું નિશાન છે ખટારો. ક્રમ નંબર 27 ઉપર છે સરવૈયા ઘનશ્યામસિંહ અજીતસિંહ કે જેનું નિશાન છે રિક્ષા. ક્રમ નંબર 28 ઉપર છે સરવૈયા દશરથસિંહ પ્રભાતસિંહ જેનું નિશાન છે ઊંટ. અને ક્રમ નંબર 29 ઉપર છે સરવૈયા પ્રહલાદસિંહ અનોપસિંહ જેનું નિશાન છે બેટ. તો મિત્રો, આ હતા તમામ ઉમેદવારો કે જે આવનારી 17 તારીખે મેદાનમાં ઉતરવાના છે. તેમનું ભાવિ એ ખેડૂતો અને વેપારી જે મતદાતાઓ છે એ તમામ લોકો નક્કી કરવાના છે. તો કોમેન્ટ બોક્સમાં અમને એ પણ જણાવજો કે આ વખતે તમારો મત તમે કોને આપવાના છો અને કઈ પેનલ વિજેતા બનશે.
ત્યારે આવનારી ચૂંટણીમાં તમામ જે મતદાનનો અધિકાર ધરાવતા લોકો છે એમને અમે એક અપીલ કરીએ છીએ કે આપ પણ આપના કિંમતી મતનો ઉપયોગ કરી અને મતદાન કરશો અને ખાસ કરી અને જે પણ ઉમેદવાર વિજેતા બને તમામ ઉમેદવાર તળાજા માર્કેટિંગ યાર્ડના વિકાસમાં અને ખેડૂતોના અને વેપારીઓના હિતમાં નિર્ણયો કરે એ જ આશા સાથે આવા ને આવા વધારે વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.